વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ભાજપના સિનિયર નેતા જીતુ સુખડિયા નારાજ જોવા મળી રહ્યા છે. તો ભાજપ વિરુદ્ધ બેનર પોસ્ટર લગાવનારને જવાબદારી સોંપાય છે. ભાજપમાં પક્ષ વિરોધીઓને મહત્વ આપવામાં આવે છે. તો વડોદરા ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીને લઈને કોઈ નારાજગી નથી. જીતુ સુખડિયાનું નિવેદન, તેમણે પાર્ટી દ્વારા કોઈ જ સૂચના અપાતી નથી. તો આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પૂર્વે ભાજપમાં વધુ એક આંતરિક વિખવાદ સામે આવ્યો છે. વડોદરાથી આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. વડોદરામાં ભાજપના સિનિયર નેતા જીતુ સુખડિયા નારાજ જોવા મળ્યા. તો ભાજપ વિરુદ્ધ બેનર પોસ્ટર લગાવનારને જવાબદારી સોંપવામાં આવે છે. તો ભાજપમાં પક્ષ વિરોધીઓને મહત્વ આપવામાં આવે છે. તો લોકસભા ચૂંટણીનો એક તરફ માહોલ જામ્યો છે, એક તરફ પ્રચાર પ્રસાર કરી દેવામાં આવી રહ્યા છે. તમામ પક્ષો અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેવામાં બીજી તરફ આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો બિલકુલ આ વિગત ઉપર માહિતી આપવા માટે જે બિલકુલ તો જે પ્રમાણે અત્યારે વડોદરામાં માહોલ જામ્યો છે, તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો, એક તરફ અત્યારે જોવા મળી રહ્યું છે કે લોકસભા ચૂંટણી માટે તમામ પક્ષો અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, તેવામાં વડોદરા ખાતે ભાજપમાં વધુ એક આંતરિક વિખવાદની આ ઘટના સામે આવી છે, શું કહેશો આપ?
વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ થાય એ સ્વાભાવિક છે. આ પહેલી વારની ઘટના નથી. એ વિધાનસભાની ચૂંટણી હોય, મહાનગરપાલિકાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, વડોદરામાં અસંતોષ ના થાય, બળવો ના થાય એ માની જ ના શકાય. જીતુભાઈ સુખડિયાની વાત કરીએ તો જીતુભાઈ સુખડિયા પણ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા છે. તેઓ ગુજરાત વિધાનસભામાં પણ મુખ્ય દંડક રહી ચુક્યા છે, પૂર્વ મંત્રી પણ રહી ચુક્યા છે. હવે જીતુભાઈ સુખડિયાને ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં પણ ટિકિટ આપવામાં આવી નહોતી. ભારતીય જનતા પાર્ટીમાં અપેક્ષિત લોકોને જ માત્ર આમંત્રણ અપાતું હોય છે. હવે ખાસ કરીને વાત કે અત્યારે વડોદરા શહેર ભાજપના પ્રમુખ તરીકે વિજયભાઈ શાહ છે અને ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ બદલ્યો. પહેલા રંજનબેન ભટ્ટને ટિકિટ આપી, ત્રીજી વખત ટિકિટ આપી, એની સાથે જ વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ જોવા મળ્યો. જીતુભાઈ સુખડિયાએ એક ખાસ વાત કરી છે કે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વિરુદ્ધ પોસ્ટર, બેનર, હોર્ડિંગ્સ લગાવ્યા એમને હવે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી જીતાડવાની જવાબદારી આપી છે.
જી
બહુ સૂચક નિવેદન છે.
હમ
આજે જીતુભાઈ સુખડિયાનું જે નિવેદન છે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની પોલ ખોલનારું નિવેદન છે. આજે ભારતીય જનતા પાર્ટી એમ કહેવાતી હતી party with difference, Bharatiya Janata Party માત્ર ને માત્ર કમળના નામે જીતે, પણ અત્યારે વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ અલગ જોવા મળી રહી છે. વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસની જેમ અલગ અલગ ચોકા હોય એવું દેખાઈ રહ્યું છે. જે પ્રકારે રંજન ભટ્ટની ટિકિટ કાપવામાં આવી એ સમયે વાત કરીએ તો ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી તો સૌથી વધુ ખુશ ડોક્ટર વિજય શાહ દેખાતા હતા. એટલે કે વિરોધી ગ્રુપમાં જયારે સફળતા મળે તો એનો ક્રેઝ પણ જોઈ શકાય છે.
જી
આ ભારતીય જનતા પાર્ટી માટે આત્મમંથનનો વિષય આવી ચુક્યો છે. આ માત્ર વડોદરા પૂરતી વાત નથી, હવે આખા રાજ્યમાં આ પ્રકારનો અસંતોષ જોવા મળી રહ્યો છે.
હમ જી બિલકુલ. અને હિતેન્દ્ર, જોવા જઈએ તો ભાજપમાં જે આંતરિક વિખવાદ છે, પહેલા અનામી પત્રિકા જાહેર કરવામાં આવે છે, ત્યારે હવે એક પછી એક જે ઉમેદવાર જે જાહેર કરવામાં આવ્યા, ત્યારબાદ વડોદરામાં રંજનબેન ભટ્ટનો વિરોધ કરવામાં આવ્યો, તેમને ઉમેદવારી પરથી હટાવીને ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી. તો ઉમેદવારને લઈને આ અત્યારે નારાજગી જોવા મળી રહી છે કે પછી અન્ય જ કોઈ કારણ છે કે ભાજપમાં જે આંતરિક વિખવાદ છે તે વધી રહ્યા છે?
હેમાંગ જોશી પોતે ખૂબ જુનિયર નેતા છે, સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન છે. ભારતીય જનતા પાર્ટીમાં અનેક દાવેદારો હતા.
હમ
ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો અનેક દાવેદારો એટલા માટે કહું છું, વિજય શાહ પોતે પણ ઉમેદવાર માટે દાવેદાર હતા, બાલુભાઈ શુક્લ હોય, રાજેન્દ્રભાઈ ત્રિવેદી હોય, સિનિયર નેતાઓ હતા. આપણે તાજેતરની જ ઘટનાની વાત કરીએ, ડોક્ટર હેમાંગ જોશી જ્યારે યોગેશ પટેલ જયારે હાર આપવામાં આવ્યો હેમાંગ જોશીને પહેરાવવા માટે, તેમણે સ્પષ્ટપણે ઇનકાર કરી દીધો હતો. આજે યોગેશ પટેલ પોતે પૂર્વ મંત્રી રહી ચુક્યા છે, પોતે સિનિયર ધારાસભ્ય છે, છતાં એમને પણ ખબર પડે છે કે મીડિયામાં આના સમાચાર શું આવશે, પણ યોગેશ પટેલ પોતે પોતાનો અસંતોષ વ્યક્ત કરવામાં કહી શકાય ખુલીને કરતા હોય છે, ક્યારે એમનો છાનો છૂટનો વિરોધ પણ નથી હોતો.
જી હમ
જે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ પોસ્ટર કે બેનર્સ લગાવ્યા હતા એ તમામ લોકોને જે જવાબદારી અપાઈ છે એને લઈને જીતુ સુખડિયાએ વિરોધ વ્યક્ત કર્યો છે. આજે પણ ત્યાં વિરોધ ચાલુ છે, કારણ કે હેમાંગ જોશી પોતે કહી શકાય એક ચોક્કસ જૂથમાંથી આવે છે, જેમના જુનિયર નેતા કહી શકાય જીગર ઇનામદારનું નામ પણ છે, વિજય શાહનું છે, આ તમામ લોકો એને ટિકિટ આપવામાં સફળ થયા છે. ત્યારે વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ એ વાતનો છે કે મૂળ પોરબંદરમાંથી આવનાર ડોક્ટર હેમાંગ જોશીને વડોદરામાં ટિકિટ આપવામાં આવી કે શું વડોદરાની જનતામાં કાર્યકર્તામાં દમ નહોતો તો પોરબંદરથી ઉમેદવાર લાવવો પડે?
હમ
આજે જેને પાર્ટીમાં કોઈ મોટું યોગદાન ના આપ્યું હોય અને એને લોકસભાની ટિકિટ અપાય એ પણ બધાને ખૂંચે છે. મૂળ વાત એ છે, બધાને દુખે છે માથું અને પેટ દુખવાની વાતો કરે છે, વાસ્તવિક સ્થિતિ બહુ અલગ છે. જે ભારતીય જનતા પાર્ટી માટે આ સારી બાબત નથી, નબળી બાબત છે. જો કે સટોડિયાએ તો સ્પષ્ટપણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ગમે તેટલો અસંતોષ થાય પણ ગુજરાતમાં ભાજપના છવ્વીસ બેઠકો મળશે.
હમ જી જી બિલકુલ. હિતેન્દ્ર, શું લાગી રહ્યું છે કે એક તરફ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે, તેવામાં ભાજપમાં આંતરિક વિખવાદ જે વધી રહ્યો છે, શું ભાજપ માટે પણ હવે કોંગ્રેસ જેવી એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ જોવા મળી રહી છે?
અત્યાર સુધી ગુજરાતમાં જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી એક થઈને લડતી હતી, કારણ કે ગુજરાતમાં નરેન્દ્રભાઈનો ડર હતો, સંઘ પરિવારનો પણ ડર હતો.
હમ
આજે એ ડર નીકળતો જાય છે.
જી
આજે ખુલીને સાબરકાંઠામાં પણ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ વિરોધ કરે છે. મૂળ કારણ એ છે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ, ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના લોકોનો વધતો પ્રભાવ, કોંગ્રેસના લોકોને મળતી સત્તા, એના કારણે પણ કોંગ્રેસનો વફાદાર કાર્યકર્તા જે તન મન ધનથી પાર્ટી સેવા કરતો એ હચમચી ચૂક્યો છે, એને પોતાનો અધિકાર છીનવાતો હોય એવું દેખાવા માંડ્યું છે. એટલે સુરેન્દ્રનગરની ઘટના હોય તો સુરેન્દ્રનગરમાં પણ ચંદુ સિરોહીને ટિકિટ આપવામાં આવી, તેમાં કિરીટસિંહ રાણા હોય કે પછી વાત કરીએ જયંતિ કવાડિયા જેવા મોટા નેતાઓની ભૂમિકા હોય, જેના કારણે કોંગ્રેસમાંથી આવનાર ચંદુ સિરોહીને ટિકિટ મળી.
હમ
ત્યાં ચુવાડિયા તળપદાની આજે પણ લડાઈ યથાવત છે. એટલે જ ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે તળપદાનો ટિકિટ આપી છે. કોંગ્રેસે તળપદાને ટિકિટ એટલા માટે આપી છે જેના કારણે કોળી મતદારોમાં વિભાજન થશે, જેનો સીધો લાભ ઋત્વિક મકવાણાને થઈ શકે. એટલે જે પ્રકાર પાટણની ઘટના હોય તો પાટણમાં પણ બે કોંગ્રેસી આમને સામને લડી રહ્યા છે. ભરત ડાભી આમ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, કોંગ્રેસના ચંદનજી છે, તો ભરત ડાભી મૂળ કોંગ્રેસમાંથી આવનાર છે, એટલે કોંગ્રેસમાંથી આયા પછી ભાજપના ધારાસભ્ય બન્યા, સાંસદ પણ બન્યા છે.
હમ
એટલે એ પણ લોકોના મનમાં અસંતોષ ચોક્કસ છે.
જી જી બિલકુલ. હિતેન્દ્ર, અસંતોષની જે આ ભાવના છે, લોકસભાની ગુજરાતની છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો જીતવા માટે ભાજપ માટે હવે કેટલી કપરી સ્થિતિ જોવા મળી રહી છે?
ભારતીય જનતા પાર્ટીનું જમા પાસું એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એની પાસે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે દસ વર્ષમાં જે વિકાસના કામો થયા છે એ એનું જમા પાસું છે. આજે ગુજરાતની વાત આવે તો એમ્સ ગુજરાતને ખૂબ મોટી ભેટ આપી છે. આજે સમગ્ર દેશના લોકોનો સ્પર્શતો પ્રશ્ન કહી શકાય કે ગુજરાત દેશના લોકોની આસ્થા સમાને રામ મંદિરનો વિષય હોય તો અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ.
હમ
એટલા માટે જ વડાપ્રધાને પણ સ્પષ્ટપણે કહ્યું છે કે વિપક્ષ રામ મંદિરનું આમંત્રણ અપાયું પણ આવ્યો નહોતા, એ ધ્યાન ખાસ મતદાન વખતે રાખજો.
જી
એટલે આગામી સમયમાં તમામ મુદ્દાઓ ભૂલી જવાના છે. લોકો માટે ત્રણસો સિત્તેર, રામ જન્મભૂમિ, રાજકોટ એમ્સ, પછી દસ લાખ પીએમ જય યોજના, આવી અનેક, પછી હાઉસિંગ યોજના, ગેસ યોજના, ઉજ્જવલા યોજના, વિદ્યુતીકરણ, આવી અનેક યોજનાઓ છે જે ભારત સરકારની, ગુજરાત સરકારની, એને લઈને વડાપ્રધાન ચર્ચાઓ પણ કરશે ને એને ધ્યાનમાં રાખીને લોકોને મત આપવાનું કહેશે.
હમ
લોકોને સ્પષ્ટપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા હોય છે તમે માત્ર ને માત્ર કમળ તરફ જોજો, ઉમેદવાર તરફ ન જોતા. ખુદ પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલે જાહેરમાં કીધું છે કે ઉમેદવાર કોઈ પણ હોય, માત્ર તમારે કમળને મત આપવાનો છે.
પણ હિતેન્દ્રજી જી, અહીંયા જી હિતેન્દ્રજી, જે પ્રમાણે આપણે જોઈએ છે તો અહીંયા અત્યારે કમળ પણ કોંગ્રેસના પંજાના હાથથી બનેલું અત્યારે જોવા મળી રહ્યું છે, તો એની અસર નહીં વર્તાય લોકસભાની ચૂંટણીમાં?
એટલે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય મુદ્દા ઉપર ચૂંટણી લડાતી હોય છે. બીજું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક મેં કીધું ગ્રાસરૂટ લેવલ એનું નેટવર્ક છે, વ્યક્તિગત સીધો સંવાદ ધરાવે છે, આજે જન જન સાથે સીધો સંપર્ક ધરાવે છે.
હમ
બીજું, પ્રભાવી વ્યક્તિત્વ અને વક્તા પણ છે, જેના કારણે જનતાને નરેન્દ્ર મોદીની ગેરંટી પર ભરોસો છે, એટલા માટે લોકો નરેન્દ્રભાઈ સાથે જોડાતા હોય છે.
જી
બીજું, કોંગ્રેસ પક્ષની સ્થિતિ અત્યારે દયાજનક છે. કોંગ્રેસ પક્ષ પાસે આંતરિક રીતે વધારે સ્થિતિ ખરાબ છે ભારતીય જનતા પાર્ટી કરતા. ભારતીય જનતા પાર્ટી કરતા પણ કોંગ્રેસ વેર વિખેર બની ચૂકી છે.
હમ
કોંગ્રેસના અનેક નેતાઓ એવા છે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને સત્તાનો લાભ લઈ રહ્યા છે, સત્તાનો લાભ આનંદ ઉઠાવે છે. એક ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ માટે કહી શકાય કે શરમજનક બાબત છે. એટલા માટે જ આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ જોવા મળ્યો છે. આજે રાજપૂત સમાજની વાત હોય, ક્ષત્રિય સમાજની વાત હોય, ક્ષત્રિય સમાજ પણ અત્યારે સ્વાભિમાન, આત્મગૌરવ, સન્માન માટે લડી રહ્યો છે.
બિલકુલ. હમ
આખા રાજ્યમાં અભિયાન ચાલી રહ્યું છે. ઘર ઘર ચલોની અભિયાન હોય, પછી જાહેર સંમેલનો હોય, આ તમામ સંમેલનોના કારણે ચોક્કસપણે અસર થવાની છે. પણ એ અસર એટલા પૂરતી હશે કે રાજ્ય જે રાજ્યની છવ્વીસ લોકસભા સીટ છે, ભાજપનું સ્વપ્ન છે કે દરેક સીટ પાંચ લાખ લીડથી જીતવી, એ સ્વપ્નમાં ચોક્કસ મોટી બ્રેક લાગી શકે છે. બાકી જીતવામાં ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી નહીં પડે, પણ ભારતીય જનતા પાર્ટીને જે પાંચ લાખનો આંકડો પાર કરવો છે એ ચોક્કસ મુશ્કેલ સાબિત થવાનો છે.
હમ જી
એ ક્ષત્રિય ચોક્કસ બ્રેક મારશે.
જી બિલકુલ હિતેન્દ્ર, જોવાનું રહેશે કે આગામી લોકસભા ચૂંટણીમાં કેટલી અસર વર્તાશે. હિતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. લોકસભા ચૂંટણીની અત્યારે તમામ પક્ષો તૈયારી કરી રહ્યા છે, પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવ્યો છે. તેવામાં વડોદરામાં ભાજપના સિનિયર નેતા જીતુ સુખડિયા નારાજ જોવા મળી રહ્યા છે. ભાજપ વિરુદ્ધ બેનર પોસ્ટર લગાવનારને જવાબદારી સોંપવામાં આવે છે. તો આ નિવેદન જીતુ સુખડિયા દ્વારા આપવામાં આવ્યું છે. સાથે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભાજપમાં પક્ષ વિરોધીઓને મહત્વ આપવામાં આવે છે. તો વડોદરા ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીને લઈ કોઈ નારાજગી નથી. તો જીતુ સુખડિયાનું નિવેદન, તેમણે પાર્ટી દ્વારા કોઈ જ સૂચના અપાતી નથી. તો આ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. એક તરફ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ ભાજપમાં આંતરિક વિખવાદ અહીંયા વધતો જોવા મળી રહ્યો છે.